અંધેરી નગરીને ગંડુ રાજા ટકેશેર ભાજી ટકેશેર ખાજા એ રીતે તમને વાત કહું લ્યો એ અંધેરી નગરીમાં ભાઈ હું સાંભળજો એનો રાજા ગંડુ રાજા બધી વસ્તુ ટકા એટલે રૂપિયા એક જ રૂપિયામાં એક જ ટકામાં મળે એક જ રૂપિયા મળે તમારે જે ખાવું હોય પાવ પકોડા ખાવ તો રૂપિયામાં

अच्छा उसका राजा कौन है गंडू राजा है अच्छा तो खाना बाना कुछ लेके क्या करे बाबू आया तो फाडा है कि क्या है टके में जो मांगो मिलता है तक तो बीजी नगरी में जाना नहीं है पी तो बाबू मलाई पुआ खाए खे गुरुजी आडा फाट जाओ एक हो शाड़ी किले पोया गुरु अब ई गाम दीवाल पड़ी

હા તારું કાશું કામ છે એને લીધે પડીમાં બે મરી જાય એટલે તને ફાંસી દેવામાં આવશે કે બાપુ દિવાલ મેં બનાવ્યો બરાબર ફાંસી ગયો તો સ્વીકારી લેવી પડે પણ ગારો મેનો તો કર્યો માલ જે બનાવ્યો હતો એ મેન એ તો એક બીજો છે એણે નબળો માલ બનાવ્યો એમાં દિવાલ તૂટી કે બોલાવું જ કો એણે એને બોલાયો કે ત્યાં દીવાલનો ગારો બનાવ માલ ત્યાં બનાવ્યો કે હા તો તે નબળો માલ બનાવ્યો એમાં દીવાલ પડી છે એટલે ફાંસી તને ચડાવવાનો એ કે બાબુ મેં માલ બનાવી બધી વાત હશે પણ હું બરાબર પાણી નાખતો હતો ને એમાં એક ભાઈ નીકળ્યા ને એ ભાઈ સામે મારું નજર ગઈ ને એમાં પાણી વધારે પડી ગયું ને માલ મારો બન્યો તો જે ડર દેવાય ઓલો નીકળ્યો એને જો આ અંધેરી નથી તાકે બોલાવો એને બોલાવ્યો આ દિવાલ બનતી હતી ત્યારે તું અહીંયા નીકળ્યો હતો હા તારી સામે આ કારીગરે જોયું હતું કે હા તેવું કૃત્ય કર્યું છે એટલે એનું તારું એનું ધ્યાન તારા ઉપર આવ્યું છે એટલે આ ફાંસી તને મળશે પણ ઓલો ગામની બળિતરા કરી હોય હોય એ લોટકા હાઠીકા જેવો ભાઈ ફાંસી નો ગાળિયો નાખ્યો ને તો હરવા નીકળી જાય ખરા કોઈ રીતે આમ જેવો સણે ગાળિયો બાપુ ઊંચો કરે હરૃતિ હરી જાય ઓલું અણેલું નીકળી જાય એમ અને હિલા જેવો લોટકો એટલે હવે ફાંસી તો કોકને ને ચડાવવો પડે એટલે રાજા કીધું આ મરતો કેમ નથી કે બાપુ એને હાવ છે જ નહીં હાવ હાવ હરખું છે હળ હળ તો ફાંસી ફેલ નો આવી જોવે એવો લોટકો કોઈ ગોતો જેની ડોકમાં ગાજો રહી જાય ગુરુ આડા ફાટેલા ઈઝડી ગયા કોક ને આ આપણા ગામના છે નહીં રેશનિંગ કાર્ડ આનું નામ છે નહીં તો હા એ આપણે કઈ રેશનિંગમાં કાઢવા જેવું કઈ રહે ને એને બોલાવો બોલાવ્યો કાલે

ગંડુ રાજાને ફાંસી સડાવ્યો એને ન સડાવી દો તમારે શેલો નહીં બાપુ સાધુડો થવું હવે ખોટું ખોટું તાઇન કરવાની હું જેમ કરું એમ તમારે સામું બોલવા અને બોલે શેલે ગડગડતી દોટ દીધો અને રાજાના પગ પડ્યા મારા ગુરુને છોડી ગયો મને મને ફાંસી સડાવો મને ફાંસી ન સડાવો તમારા બાપ ના ગુરુ કે નાય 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 એ મોકા મેં નહીં જાને દુંગા ફાંસી પે મેં જ લટ જાઉં શેલો કે નહીં હું આ મોકો ન જવા દઉં હું જ ચડી જાઉં ગુરુ કે નહીં આજ નો સમય આજ ન મૂકવું મારે ફાંસી ચડું રાજા ક્યાં વાળા તાણ કેમ કરે શિષ્ય બોલે કઈ આવ્યું તમે આ કેમ આમ જીદ કરો એ કે તમને નો કહેવાય અમારા ગુરુજી કા ગુરુ ઉનકા ગુરુ ઉનકા ગુરુ જો હિમાલય કે ગોદ મેં રહેતે થે ને ઉસને એક મંત્ર દિયા થા ઇસ મંત્ર મેં ટાઈમ લિખા થા એ આપકો નહીં બતાઉંગા અરે કે પણ સે હું ઈ તો કે ઈ કે નો કેવાય ફાંસી સડે ભાઈડ્યો ડ્યો એટલે મારા ગુરુ પેલા મારે છોડ ગુરુ કે ને એ ફાંસી મારે છોડું છું રાજા કે ન તમારી માનામ છે હું એટલે શિષ્ય લઈ ગયો એક બાજુ કોઈ કહેતા નહીં પણ જો ફાંસી ફેરવાની તમારે તમને વાત કહો પણ શરત એટલી મારા ગુરુ નહીં મને તમારે ફાંસી દેવી પડે તો આ વાત કરું કે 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 મારા ગુરુ હતા ને મોટા ગુરુ એને તિથિ વાર મને આપ્યો હતો કે આ તિથિ ને આ વાર અને આ સમય એ સમયે કોઈ ફાંસી ચડે એને વૈકુટ રાજ ઇન્દ્રાસન મળે

આજ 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 તમે જોવો આનાથી બીજું સ્વર્ગ મોટું હોય જ નહીં સ્વર્ગ બન્યું છે બાપુ કેવા લાખેણા ગુજરી ગયા પછી હું હોય મારો રામ જાણે પણ ભાગવત સાંભળવામાં બે ફાયદા આ મહાપુરુષો બેઠા હોય મારે બીજી કોઈ વાત ના કરાય મારે આશ્ય જ દેવું આનંદ જ ખાવું જોઈએ પણ ભાગવત ની જ કથામાં આપે સાંભળ્યું છે પૂજ્ય નાનાલાલ દાદાના મુખ્યથી કે ભાગવત સાંભળવાના મોટામાં મોટા બે ફાયદા મરેલાને મોક્ષ આપે મર્યા પછી જો પ્રેત આત્મા સાંભળી જાય પિતૃઓ સાંભળી જાય તો એને મોક્ષ મળે અને જીવતા સાંભળે એને મોક્ષ મળે ભાગવતની અંદર ત્રણ કથા ભાગવતની નારદ અને સમિત કુમાર સુખદેવજી અને ભગવાન સુખદેવજી મહારાજના મુખેથી પરીક્ષિત સાંભળે પિતૃ છે ગયાજી ગયા સતાય એને મોક્ષ ન મળ્યો ગૌકર્ણ ખૂબ દોડ્યા છે પોતાના ભાઈ ને મોક્ષ દેવરાવા માટે પણ એનું મૃત્યુ કઈ રીતે થયું કથા સાંભળી ચૂક્યા છો પણ મારે કેવું કે એનું કોઈ રીતે મોક્ષ નહોતો મળતો

અને જીવતો હતો ને મોક્ષ મળી ગયો ને કીધું નષ્ટો મોહ મને કોઈ પ્રકારનો મોહ નથી હવે કયો તમે તક્ષતને તાત્કાલિક આવીને મને કરડે અને હે મહારાજ સુખદેવજી તક્ષતને એટલું કહેજો કે એવો ડંખ મારે મને લાકડાની જરૂર ન પડે એના ઝેરથી હું હળગી જાઓ તો હવે આપણે નક્કી કરવાનું છે ક્યાંય પંખા હેઠળ બેઠા બેઠા સાંભળવી પછી વાહણા નીકળીને સાંભળવી કથા ઘડી જો એક ભાગવતનો શ્લોક એક કાને પડી જાય તોય સાહેબ પેઢીઓ તરી જાય અને એવો આજે ભગવાન કૃષ્ણ પાસે અહીંયા જન્મો છે પહેલું વેલું માઇક માં કાળું અંભાઈ ગયું ભાઈ પહેલું વેલું આ કાળું ભાઈ છે ને એ પહેલું વેલું મને માઇક માં કોઈ યા પહેલું વેલું મારા ગામમાં ભાગ સપ્તાહ તેથી તું નાનો એટલે ઘણો નાનો ભાઈ નવમું કેમ કે ભણતો અને ગામમાં સપતા હોય માહિક આવા તે દી ભાઈ મોવા માલી આવે એટલે તો હું કહેવાય આપણા ગામ અને રાજ્યભર ભજન ગાવાની બાપુ અંદર થી અમતા ગાવા તો છે જ જો માઇક ચાલુ કરે તો આને ગામ ના મારે નો ચાલુ કરે તો હું મારું બે ની જે સેન્ડવીચ થતો હતો પછી ત્યારે ઓલા બોરિયાવાળા વાળા બાપુ માઇક આવતા ને બોરિયો ઓલું એ મને માઇક હકીકત જોઈ બેઠો એ મને એકલું બોરિયું આપી દે માઇક્રોફોન ની કોને ભાને તે દી

એ પછી તો ઘણા ડાયરા એટલે અને મને આનંદ છે પાછો પરિવાર સાથે આપ બધા બેઠા છો મારી માતાઓ બહેનો બેઠી છે અને સાહેબ ગીગાભાઈ બોલતા શીખ્યા ત્યારથી આપણે નક્કી કર્યું છે એવું લાગે તેથી તેજ થી હેઠું ઉતરી જવું પણ શબ્દ થી હેઠું નથી ઉતરવું કારણ ઘણા કોઈ મનોરંજન એવું ટીકા નથી કરતો પણ કોઈ પ્રોગ્રામ એવા હોય કે બેન ને ભાઈ સાથે ગયા હોય તો ભાઈ એમ થાય કે બેન ને ન લાવ્યો તો સારું હતું માને દીકરો કાર્યક્રમમાં ગયા હોય તો એ દીકરા ને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું પણ આ કાર્યક્રમ એવો હોય છે બેન ને ભાઈ સાથે બેઠા હોય માને દીકરો સાથે બેઠા હોય અને મર્યાદાના કોઈ આંચ ના આવે અને ભાગવત વ્યાસપીઠ અહીંયા છે એ કાયમ અમને પીઠબળ મળ્યા કરે એવી આનંદથી આજના આજ આપણે આનંદ કરવો છે

એટલે હજાર ને પાંચસો વાળું છે એટલે જેટલા ઉડાડવા એટલે ઉડાડજો ખોટા જમા કરાવવા અને એ તમે સાંભળીજો અગિયાર તારીખ સુધીમાં જેણે જમા કરાવ્યા એને બાકી જેટલા જમા કરાવશે એને બધા આંકડા દેવા પડશે કે આ પૈસા ક્યાંથી આવ્યા અને હરખા આંકડા નહીં મળે તો સાહેબ પચાસ ટકા પચાસ ટકા હા હકીકત હું આ કઈ મારા ખિસ્સા નથી બોલતો હકીકત કહું કે અગિયાર તારીખ સુધી અગિયાર તારીખ સુધી બધા દેહ માં જમા કોણ મારો બાપ કરાવવા જાય એટલે જેટલા પૈસા એ પ્રોગ્રામ માં જાઉં થોડું થોડું જયારે ગાઉ ત્યારે જો ઉડાડજો ઉડાડવા નહીં માટે કહું કે અમને કલાકારો ની મોજ આવે

હવે જ્યાં જગ્યા મળીને બેહી જ જાજો કારણ કે હા વાતમાં ધ્યાન આપજો શેર માં માણા ભેગું કરવું હોય હસું પકા દીપકભાઈ હા આ અમારું જૂનું મંડળ છે બધું અમે ખૂબ આરે રહ્યા હઈએ મૂળ વાત ઉપર શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે ભેગું કરવું હોય તો જમણવાર જોવે તીર્થ ક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો તહેવાર જોવે વાર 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 વાત શબ્દમાં ધ્યાન આપજો તો જ મજા આવશે ની ભાઈ નહીં તો મારી સીડી વીસ રૂપિયા મળે આખો આયર લાવવાની જરૂર નથી હા કઈ મારી વેલ્યુ નથી વીહ માં રેકડી માં મળું હા હકીકત એમાં હોય હું આમાં પણ એક હારો ભવો કરવો હોય ને તો ડાક ને એનું હામે ઓડિયો બેઠું હોય ને એને હાકલા કરવા પડે ત્યારે એનો વાતાર બાપુ ખરેખર કહું ક્યારેક ક્યારેક એવો પ્રોગ્રામ થાય ત્યારે એમ લાગે કે અંદર કોક આવી ગયું છે એ પ્રોગ્રામ કરીને ઉયોગ્યો છે

પણ સાહેબ તમારા ઘરના આંગણે આ બાણા ભેગું કરવું હોય ને એમાં ઓલી એક વસ્તુ ના હાલે એમાં તો તમારો પોતાનો વ્યવહાર હાલે તમારો વ્યવહાર દેખાય જાય કે કેવા મહેમાનો આવ્યા છે કેવાનો મારો મતલબ ભદ્રેશભાઈ નો બધાનો જેવો વ્યવહાર હશે ત્યારે સગાસ નહી આવ્યા હોય ને મિત્ર માણા એમ ના આવે કઈ વ્યક્તિ તમને બોલાવે છે એના પર બહુ મોટો આધાર હોય બાકી તો આપડે કવિતા પેલા ભણી ગયા છે કોર કરજો અને એટલે અંદરથી આજ ઉભરા છે મોર બની થંગાટ કરે મન મોર બની થંગાટ કરે લલ ન જલનિયા અંદુગા દેકા દેરા ધર ઉપર અભનયા સભરિયા અજમલ ન થતન કુમારા રણ સોય તણી ર હભરિયા મને સોય તણી ર હભરિયા મને સોય તણી ર હભરિયા ઇમાન મનુર બંધન ગાત કરે મુર બંધન ગાત કરે मोर बनी धन करे मोर बनी धन करे मोर बनी धन करे मन मोर बनी धन करे मोर बनी धन करे मन मोर बनी धन આવે કેવી મજા છે એ રંગ મોરલ ની વાતમાં થી જાતાવે ઘરના રે હે ઘડના રે હે ઘડનારે સુરમાં જ બોલી ઘડી મેળે મેળે ਹੇ ਮੇਲੇ ਮੇਲੇ ਹੇ ਮੇਲੇ ਮੇਲੇ ਔਰ ਲੜੀ ਹੇਲੇ ਚੜੀ ਹੇ ਜਿਹੇਲੇ ਚੜੀ ਨੇ ਰੰਗ ਰੇਲੇ ਚੜੀ ਹੇ ਜਿਹੇਲੇ ਚੜੀ ਨੇ ਰੰਗ ਰੇਲੇ ਚੜੀ આ રચના માણસનું મન મોરઘોડે થનગનાટ કરતું હોય છે જો આ બાળકો રમે છે કેટલા એનું મન કેવી રીતે રહે છે એ જ રીતે આપણે જીવીએ તો વાંધો શું છે આમ તો જો કે બાળકોને આરે બહુ વાતોય ન કરવી હા એટલે બહુ એટલે સારી વાતો કરવી એ ખૂબ કરવી આડીવળી ઈ થતી હોય ત્યારે આજુબાજુ બાળક ન હોવું જોઈએ ખાસ ધ્યાન રાખવા નહીંતર હમણાં પતિ પત્ની બે બેઠેલા એટલે એના પત્નીએ કીધું કે એક્ચ્યુઅલી વેકેશન છે તો ચાલ ને યાર ટોકીઝમાં ફિલ્મ ચાલુ લાગ્યું છે ક્યારે આપણે ફ્રી તો હોય જ નહીં હવે આપણે ફ્રી છે છોકરા હવે મોટા થઈ ગયા છે બહુ કઈ ટેન્શન નથી ચાલ ને ફિલ્મ જોવા જાય એટલે એની પત્નીએ કીધું ફૂંડા લાગો ફિલ્મ હવે ન જોવાય એટલે ઓલાય વધારે આગ્રહ કર્યો ભાઈ ન જોવાય મને ખબર છે પણ હાલે જાય બહુ સારી ફિલ્મ લાગી છે પણ ક્યાં છોકરા શું કેવું કારણ કે છોકરા ફિલ્મ જોવા ન જવાય તો છોકરાને એન્જોય કરાવવું હોય તો જવાય બાકી આપણે બે જ એ રીતે જે પેલા ફિલ્મ જોતા ને ખારી બેઠા બેઠા આરે ખાતા ભાઈ આમ દાણા પકડી રાખીને ને એક એક દાણો ખાતા એ પ્રોગ્રામ તો થાય નહીં કાંઈ છોકરા આરે હોય ઘરે કથા છે તો અમે ત્રણ થી ચાર કલાક સુધી ત્યાં કાર્યક્રમમાં છીએ ત્યાં કથામાં એટલે બેટા શાંતિ થી ઘરે રેજો ચાર કલાક જેવું થઈ જશે ચાર કલાક ઘરે બેટા રહેજો તોફાન ના કરતા ઓકે પપ્પા પાપા વાંધો નહીં હો તમ તરે જાઓ અને ગયા ઓલા નીકળી ગયા પછી છોકરાએ કીધું કે બાપા ની તો ની કથા માં ગયા ભગવાન બેન ગિરે ચાર કલાક તો આવવાનું નથી તક તો હાલ લે આપણે નવું ફિલ્મ લાગ્યું તો આપણે ભાઈ ભાઈ જોઈ આવી તો ઇન્ટર માં બાપુ બધા ભેગા થઈ ગયા ઇન્ટર પડ્યો તો છોકરા તમે અમે સદનારનો શેરો ખવા આવ્યા બાપા નહીં નહીં બાળકો સાથે બહુ ધ્યાન રાખવું પડે અને બાળકોને રસ આવે અને બાળ સ્વરૂપ શું કહેવાય એમથી રસ તરબોળ કોઈ ગ્રંથ હોય તો એ ભાગવત છે ભગવાન કૃષ્ણની જે બાળ લીલા અરે તમને સારા સંતાનો નહીં સારા સંબંધી મળે ને એ પુન માનજો સારા સગા મળે ને એ એક પુન પ્રકાર છે કોઈ વસ્તુ ગોતવા ગયા નહીં મળે ઓટોમેટિક બધું ભેગું થાય કથાઓ બધાને કરે પણ સારા એક વક્તા મળે એ પણ એક પુન્ય હોય કોના મુખેથી સાંભળું અરે આઈલી સુરત જવું હોય તો હથવારો કેવો મળે એનો મોટો આધાર છે ભાઈ નિતર આપણે બસમાં પેલા જાતા ને એવા જે પદર પદર પેલા બસમાં માં જાતા આપણે ને એવા એવા આપણા પાડો હિ ભટકાણા તો આપણે એમ થાય તારાપુર આવે તો આખી બસ ફાટી જાય ભલે ને ભેગા આપણે સહિત થઈ જાય પણ સહન તો કરવું નહીં પણ એવા કોઈ સારા જ્ઞાની માણસ ભેગા થઈ ગયા હોય તો સાહેબ સુરત આવી જાય તો આપણે ખબર ન રહે અને આપણે એમ થાય કે હજી થોડોક સમય લાગ્યો તો સારું હતું કેટલો આનંદ થયો પણ અમુક અમુક તો તમે જોવો તો ચોવીસ કલાક આનંદની વાત તો ઘરે ગઈ એવા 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 પોતાના આમામામ આખું સડાવીને દાંટા મારતા હોય એને ઘેરે કોઈ સારો મહેમાન એ ન આવ્યો સર હા પણ જેને અહીંયા હરખતા હોય હે

ਰੇ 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 ਦੀ ਦਾਦਾਆਂ ਗਣੀਆਂ ਇਹ ਕਿਸ ਨੇ ਜੇ ਕੋਈ ਆਵੇ ਦੇ ਆਵਕਾਰੋ ਮੀਠੋ ਆਪ ਜੇ ਰੇ ਰੇ ਦੀ ਅਰੇ ਆਵਕਾਰੋ ਮੀਠੋ ਆਪ ਜੇ

આજ વાવડી છે કેવી ઘટના છે આજ માફી માંગીને એક શબ્દ મૂકું છું ફૂલ ભરી છે રી રે રે છે બાલા રે મારે રે જી આજવા ગયા છે વદાયું કે રાજ્યો પાવા આજવા ગયા છે હે ઉધાઈ જોઈ લો પાવા અરે નંદ બાજી હમારે અરે નંદ બાવાજીના ના મેઘમારે ભાગ્યા છે વધાયું કેરા પાવા નંદ બાવાજીના એમ એ જ કૃષ્ણનો જન્મ ભાગવત દ્વારા અને પૂજ્ય નાનાલાલ દાદાના મુખેથી આ મંડપમાં કૃષ્ણ જન્મ થયો છે